કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, સીટીની અંદર સીટી પરીક્ષાની અંદર બૌદ્ધિક કસોટીની આપણે વાત કરી રહ્યા છીએ. તો ચાલો, પાંચમા નંબરની અંદર જુદાપણુના ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે કે એમાં એ બી સી ડી આપેલી કોઈ વસ્તુ હોય, કોઈ પ્રાણી હોય, તો અંગો હોય, તો એમને આપણે જુદું પડતું અંગ અથવા પ્રાણી આપણે અલગ તારવવાનું છે. એનો એક જ નિયમ છે, તેનો ગુણધર્મ હોય, તેમના લક્ષણો હોય, એનું દ્રશ્ય હોય, એ જોઈને આધારે આપણે શબ્દ અલગ પડતો જુદો પાડવાનો છે. ચાલો, એમાં આપણે ઉદાહરણથી જ ગણીએ. એક નંબરનું ઉદાહરણ, બકરી, ભેંસ, ગાય અને ઢેલ. જુઓ તમે, બકરી પ્રાણી છે, ભેંસ પ્રાણી છે, ગાય પ્રાણી છે, બધાને ચાર પગ છે, પણ ઢેલ છે એને બે પગ છે અને આકાશમાં ઉડી શકે છે, તો ઢેલ એ પક્ષી છે, એટલા માટે અલગ છે, એટલે આપણે તેને અલગ લખી શકશું. બીજા નંબરનું ઉદાહરણ, કાન, હૃદય, આંખ અને નાક. તો કાન, આંખ અને નાક એ આપણને બહાર દેખાય છે, આપણે ત્રણેયને જોઈ શકીએ છીએ અને મોઢાના અંગો છે. જ્યારે હૃદયને આપણે જોઈ શકતા નથી, જે પેટની અંદર આવેલું હોય છે, એટલા માટે આપણે હૃદય એ અલગ પડતો શબ્દ છે. જોઈએ ઉદાહરણ નંબર ત્રણ, A B C H I T O M N K L M. તો આની અંદર શું છે એ જોઈ લઈએ. એ બી સી ક્રમમાં છે, આ તો ક્રમની અંદર છે. અહીં જોઈએ એચ આઈ જે એ પણ ક્રમમાં છે. અહીં જો O M N, O M A જુઓ તમે એબીસીડીની અંદર, અને કે એલ એમ જુઓ, તો જ્યારે તમે એબીસીડીના ક્રમ જોશો તો બધા ક્રમની અંદર છે, જ્યારે ઓ એમ એન એ ક્રમની અંદર નથી. A B C D E F G H I J K L M N O P આવે, ઓ પી ક્યુ આર, તો અહીં ઓ એમ એન છે, એટલે એ ક્રમની અંદર નથી, એટલા માટે એ શબ્દ સી અલગ પડે છે, એ આપણે જોઈશું. જોઈએ ઉદાહરણ નંબર ચાર, તળાવ, વાવ, કૂવો અને નદી. હવે આની અંદર તમને શું અલગ દેખાણું? તરત તમે કહેશો સાહેબ નદી અલગ દેખાય છે, તળાવ છે એનું પાણી પણ ભર્યું હોય, વાવનું પાણી પણ ભરેલું હોય, કૂવાનું પાણી પણ ભર્યું હોય, નદીનું પાણી વહેતું હોય, એટલા માટે આપણે નદી એ અલગ પડે છે એનાથી, એટલે આપણે નદીનો ઓપ્શન જવાબ સાચો છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, કૂતરો, વાઘ, સિંહ અને ચિત્તો. તરત તમે જવાબ આપશો સાહેબ કૂતરો આવે. કઈ રીતે? તો કે આ પણ જંગલી પ્રાણી, સિંહ પણ જંગલી પ્રાણી, ચિત્તો પણ જંગલી પ્રાણી, આપણે તેને પાળી શકતા નથી. પાળીએ તો શું થાય એ આપણને ખબર છે, એટલા માટે અહીં જવાબ આવશે કૂતરો, ડોગ. તો ઓપ્શન નંબર એ કૂતરો જવાબ સાચો છે. હવે જોઈએ પ્રશ્ન નંબર છ. એની અંદર એની અંદર રામાયણ, બીની અંદર મહાભારત, સીની અંદર બાઇબલ અને ડીની અંદર ભગવદ્ ગીતા છે. તો રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મના ગ્રંથો છે, જેને હિન્દુ ધર્મ તેમને ઉપયોગ કરે છે. તો અહીં અલગ પડતું બાઇબલ એ ખ્રિસ્તી ધર્મનું પુસ્તક છે, એટલે બાઇબલ અલગ પડે છે, એટલા માટે સી જવાબ આવે છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર સાત.
એમાં રમતો આપી છે ચેસ, કબડ્ડી, ખોખો, ફૂટબોલ. શું અલગ પડશે? તરત તમે કહેશો ચેસ કઈ રીતે? કબડ્ડી મેદાનમાં રમાય, ખોખો મેદાનમાં રમાય, ફૂટબોલ મેદાનમાં રમાય. જ્યારે ચેસ ઘરની અંદર બેઠા બેઠા આપણે રમી શકીએ છીએ. એટલે ચેસ છે એ ઇન્ડોર રમત છે. કબડ્ડી, ખોખો, ફૂટબોલ આઉટડોર રમત છે. એટલે કે તમે દરવાજાની ડોરની બહાર જવું પડે ત્યારે તમે મેદાનની અંદર એ રમત રમી શકો છો. જ્યારે ચેસ ઘરે બેઠા પણ રૂમની અંદર રમી શકીએ છીએ. આ રીતે જુદા પડતા પ્રશ્નો હવે તમને સરળતાથી સમજાઈ જશે. તેમના લક્ષણો, તેમની લાક્ષણિકતાઓ તમે જ્યારે જોશો તો તમને સરળતાથી જવાબ આવડી જશે. હવે જુઓ, અહીં ઉદાહરણો આપ્યા છે. તમારે અહીં વિડીયોને સ્ટોપ કરી દેવાનો છે અને બધા જ ઉદાહરણો તમારે શોધવાના છે, તો તમને ખબર પડશે કે શું અલગ છે. તે અલગ પડતો શબ્દ આપણે જુદાપણુંવાળો શબ્દ શોધી અને અલગ કરશું. ચાલો, અહીં આપણે ઝૂમને નાનું કરી દીધું છે. હવે થોડી વખત તમે વિડીયોને અટકાવી દો અને આ પ્રશ્નો જોઈ લો. આગળ કરીએ. ચલો, અહીં પણ વિડીયોને અટકાવો. ચુમ્માલીસ સુધીના પ્રશ્નો અહીં આપ્યા છે, તો આપણે બધા જ પ્રશ્નોને આપણે સરળતાથી ઉકેલી શકીએ છીએ. જો ચુમ્માલીસમો પ્રશ્ન શું છે? ઓગસ્ટ, ડિસેમ્બર, માર્ચ અને નવેમ્બર. શું બધા મહિના છે? તમને આમાં કંઈ ખ્યાલ આવે છે કે આમાં શું અલગ પડે છે? અલગ પડે એવું સીધું કંઈ દેખાતું જ નથી. છતાં તમે કહેશો કે ઓગસ્ટની અંદર એકત્રીસ દિવસ હોય, ડિસેમ્બરમાં એકત્રીસ હોય, માર્ચમાં એકત્રીસ હોય, પણ નવેમ્બર મહિનો હોય એના ત્રીસ દિવસ હોય. એટલે નવેમ્બર મહિનો અલગ પડે છે. એટલે જવાબ તમે સીધો જ તેમનો મેળવી શકો છો કે નવેમ્બર મહિનો આપણો સાચો જવાબ છે. તો આ રીતે તમે બધા પ્રશ્નોના જવાબ સરળતાથી મેળવજો અને સરળતાથી એમના ઉત્તર તમને બધા મળી જશે. ન સમજાય તો એના ઉત્તરો અહીં આપ્યા છે, પણ એ છેલ્લે તમારે તેનો ઉપયોગ કરવાનો છે.